શીલા ઈ પછી પછી જાતા નહીં તો તમે ગમે એમ કરો તો હમાય વધારે થાય એવા. એના કરતા મનારી હોત તો ડાઘા ના નીકળી જત પરા.
મારા ડાસા લાગા ના જાય, મારે નહીં જાતા, તાર ક્યાં જાતા?
મારે તો જતા રે કાળા હે તો જમા કાળા પડ્યા હે, જતા રે મારે તો. ઓહો. નીચે તમે ફેરવો છો રાખો.
દેખાય ઓછું.
આવું તો હે તો બહુ જ છે. વાયરો થાય ને આમ આવે.
ચમ લાઈટ ઓછી ફોન ડિસ્પ્લે. જય માતાજી ભાઈ. ફોનમાં લાઈટ આગા પાછી થાય.
હે.
ફોનમાં લાઈટ આગા પાછી થાય. જય માતાજી, જય અલખ ધણે.
આ તો પેલા હમીએ ગયા હે.
હે.
કાલ ને કરશે. ભાઉ ફોન આવ્યો તો કે જોવા આવજો કે ના.
માતા પિતાના અને ગુરુ ભગવાનજી ઠાકોર. જય માતાજી ભાઈ.
રોટલો બોટલો
મન રે સંતા દેખી સન્મુખ ચાલી. ડગલે ડગલે ગગન ફળ હોય, સેવાયુ હરિ ગુર સંતો હોની.
ભજન ગાયું યાદ આવ્યું, ભજન ગાયું યાદ આવ્યું.
હરે મન રે શ્રી વળાવીને સજ કરો. જય માતાજી, જય જહુ માતા. આજે તમારા બધાના સપોર્ટ અને સહયોગથી મારે સત્તાણું હજાર સબસ્ક્રાઈબ વટી ગયા છે. તો બધાને જય માતાજી, જય જહુ માતા. બાર બત્રી. હા, કેમ છો? મજામાં? કેમ છો? મજામાં મજામાં. જય માતાજી ભાઈ. મનડું નથી લાગતું, ગીત ગાઓ.
તને પરણીને લઈ જાશું મારા પિયરમાં.
મને
ગાવાનું.
જય ભાઈ સુરાપુરા ધામ ભોળા દાદાની જય હો, જય હો.
જય ભોળા દાદા. કયા ગામના છો? તો સમી તાલુકાના ધધાણા ગામના છો. અને આજે તમારા સપોર્ટ અને સહયોગથી અને મારી જહુમાના કૃપાથી અમારે સત્તાણું હજાર સબસ્ક્રાઈબ પૂરા થયા છે. ગબ્બર ઠાકોરના નાના ગબ્બર ઠાકોરના નાના વેલોડા એટલે હું લખો છો વર્ષાબેન, કઈ ખબર ના પડે ગબ્બર ઠાકોર માટે. સતીમાનું ગીત ગાઓ. વરસાદ કેવો છે આજે? નતો ભાઈ. જય માતાજી, જય ભોળા દ્વારકા દે, જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ. પ્રતાપભાઈ રાઠોડ ને જય માતાજી, જય જહુ માતા, જય ગુરુદેવ. હા, આમના જો
શું શું
વર્ષાબેન લખે છે કે તેમના પતિ સો.
તને કહું તમે
જય માતાજી, જય જય ગરવી ગુજરાત. કેમ છો? મોજમાં? હર હર મહાદેવ, ઓમ નમો નારાયણ. બોમ્બેથી ચંદુભાઈ જોડાઈ ગયા છે. કેમ છો ચંદુભાઈ? વરસાદ તમારે બોમ્બેની અંદર બહુ જ છે?
તો અમારે નથાણાની અંદર વરસાદ નથી.
તમે ક્યાંથી બોલો છો? તો પ્રતાપભાઈ રાઠોડ, અમે સમી તાલુકાના ધધણા ગામથી બોલો અને આખું એડ્રેસ છે મારું પાટણ જિલ્લાનું સમી તાલુકો, મુક્કામે ધધાણા. ગબ્બર ઠાકોરનો નાનો વેરોડા બોલો. અરે વરસાદની ના કરો વાત, એટલો બધો છે બોમ્બેની અંદર, તો આપણે ગુજરાતની અંદર ઓછો છે. અને તમે પંચમહાલ વાળાના લાઈવમાં જોડાઈ ગયેલા હતા, તો મેં તમારું લાઈવ જોયું તો તમે એમાં જોડાયેલા હતા. મેં જય માતાજી લખ્યું હતું. વાત સાચી છે, જ્યાં થવાનું હોય અહીંયા નથી થતો. તો ચંદુભાઈ, આપણે આજે સત્તાણું હજાર સબસ્ક્રાઈબ પૂરા થયા છે, તો બધાનો ખૂબ ખૂબ આભાર. જય માતાજી, જય જહુ માતા. અને તમારા બધાના સપોર્ટથી અમારે સત્તાણું હજારની પાર થઈ ગયું છે.
તમે ધોળાજી તાલુકાના સમી સરસા, તો જય માતાજી. સૌરાષ્ટ્રમાં અમારા લાઈવમાં જોડાવા માટે ખૂબ ખૂબ તમારો આભાર છે. જય સધીમાં. વિડીયો શૂટિંગ ડાભલા મગનજી, મગનજીને જય માતાજી, જય જહુ માતા. અને અમારા જેમ પણ તમારું વિડીયો શૂટિંગ તમારી કુળદેવી ખૂબ આગળ વધારે. રજની પ્રજાપતિ જય માતાજી. ડીસાથી જય ભાઈ, જય માતાજી. ચંદુભાઈ, તમે એટલું બધું ઇંગ્લિશ લખશો તો આપણે નહીં ફાવતું હો ભાઈ. કાસે કેરીને અંગુર ગુલાલ, અમે ગુજરાતી લેરી લાલા, ખાદીજ ગુજરાતી, મોદીજ ગુજરાતી, ગુજરાતીની બોલબાલા, હમે લેરી લાલા, અમે લેરી લાલા. ખૂબ ખૂબ શુભેચ્છા. જય માતાજી. તમારા જેવાનો સપોર્ટ. અને પ્રતાપભાઈ રાઠોડ આવો અમારા મલકમાં ગઢડા સામેના સાળંગપુરમાં તો હું આવી ગયો પ્રતાપભાઈ, સાળંગપુર આવી ગયો હું ભાઈ, આવી ગયા છે સાહેબ, આવી ગયા છે અમે. અને આવશું ને વિડીયા બનાવશું. બાર બત્રી. અમારી ચેનલ વિશે કહો કહો તો જય માતાજી બધા મિત્રોને. બેન કહે છે કે અમારી ચેનલ વિશે કોક કહો તો વર્ષા ઠાકોર ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને અમારા જેમ એમને પણ આગળ વધારજો. અને તમે કલાકારોના વિડીયા બહુ નાખો છો, મોનેટાઈઝ થતા તમને કોપીરાઇટ મળશે. ગીત ગાઓ વિરાજી રસોઈયાને નેકારિયા. જય માતાજી વિરાજી, કેમ છો? કોક દી આપણા તો રસોઈ બનાવવા બોલાવશું હો. બહુ સરસ. જય કષ્ટ ભંજન દેવ. અમે સાળંગપુર આવી ગયા છે.
કાજલબેન ઠાકોર ડાભલા, જય માતાજી કાજલબેન, અમારા લાઈવમાં જોડાવા માટે ખૂબ ખૂબ અભિનંદન. હા, કોમેન્ટ જોઈતી. તમે કલાકાર છો સાહેબ? નેના મોટા છે, એટલા બધા મોટા નથી, નેના મોટા. ચેનલ રનિંગમાં ચાલે છે, ચેનલની અંદર કમાયા છે અને અમુક અમુક ગીત ગાવા જઈએ છીએ અને તમારા સપોર્ટથી ગીતે સારા ચાલે છે અને ગીત લખીને આપો છો. ભાઈ, તમે કયા ગામના છો? તો ભાઈ, પાટણ જિલ્લાના છો અમે. સધીમાનું ગીત ગાઓ. જય માતાજી ભરતભાઈ રજપૂતને ચીભડા, જય ગોગા મહારાજ ભાઈ, જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય હો. સાઉન્ડ આહિર ભૂમિ દ્વારકાથી જય માતાજી, જય દ્વારકાધીશ. ભાઈ, તમે ક્યાંથી છો? કાજલબેન ઠાકોર, અમે પાટણ જિલ્લાના છ
હા હો. હા.
અને અમારી ચેનલ પણ ફૂલ રનિંગમાં છે અને છ મહિનાની અંદર આજે સત્તાણું હજાર સબસ્ક્રાઈબ પૂરા થઈ ગયા છે અને તમારા સપોર્ટ અને સહયોગથી અમે પણ કમાતા અંદર છીએ. ભાઈ, તમારા ગામનું નામ આપો. સાહેબ, અમારા ગામનું નામ છે ધધાણા, સમી તાલુકાનું છે. વસઈ જોયું, ડાભલા જોયું, કોજારિયા જોયું, આંબલિયાસણ જોયું. તમારા બાજુના બધા ગામ અમે જોઈ નાખેલા છે. જય માતાજી ભાઈ. અરે અબો ભાલ્યો અવલ ફૂલડે ફૂલ વેણવા કોણ જાય? હરે જાશે જાશે મિહોલ ભાઈ પાતળા ગોડલે ગુગર માલ. કેમ છો ભાઈ, મજામાં? તમે ગીત નથી ગાયું એટલે હું તમારું નામ લખો. ચલો, ખૂબ ગીત ગૌરવ છે તમારું. ગુજરાતીમાં નામ લખી દો. કયું ગામ તધાણા છે સાહેબ?
કાજલબેન ઠાકોર લીંચી, લીંચી, કાજલબેન ઠાકોર લીંચી, વિરાજી રસોઈયા નેકારિયા સધીમાનું. હા, સધી પડે ના પેલો હમીર પડે, હા હા, મારી સંધ મલકની માતા સધી મહા, મારા પાટણ પર ગણાની માતા સધીમાં. જય માતાજી, જય સધીમાં. ઘનશ્યામભાઈ રાવળ કડી, જય માતાજી સાહેબ, જય માતાજી. શનિ ભુવાના વડા, શનિ ભુવાજી વડા, વડા મારું મોહાળ છે સાહેબ. થરા વડા મારું મોહાળ છે. મને ગીત ગાતા કાજલબેન ઠાકોર લુંચી. કી મારા કાજલબેન ને કાળી રે મેશોની ચોકડી પાડો રે લોકોની નજરું લાગ છે. જય માતાજી કાજલબેન. શીખવાડો ગીત ગાતા શીખવાડો સાહેબ. ગાવ ગાવ, ના હું આવડે. મારવાડી. હા, યતળી રે પતળી અહીંયા સરવરિયાની પાળ રે, યતળી રે પતળી આ સરવરિયાની પાળ રે, પોણી ભરે રે મીરા બાળકી હૈ. સરસ ભાઈ, માતાજી તમને આગળ વધારે લાવે. તો તમારા જેવાના આશીર્વાદ સાહેબને મારી જહુની કૃપા હશે તો જરૂર હું આગળ આવીશ. જય માતાજી. સની ભુવાજી વડા, સાહેબ વડા મારું મોહાળ છે. ભોપાલસિંહ ચૌહાણ, જય માતાજી. દરબાર કેવું છે ભોપાલસિંહ ચૌહાણને? જય માતાજી, જય દ્વારકાધીશ.
નીતલબેન નું ગીત ગાઓ ને, નીતલબેન નું ગીત ગાઓ. હા, નીતલબેન પડા મલકની બોલી બોલજો રે, ન કે તમને હોમા ગોમના લોકો હશે રે. જય માતાજી નીતલબેન, ખૂબ આગળ વધો. મારી સાસરી, તમારી સાસરી દુગરાસણ છે, તો દુગરાસણ તો અમારા ઘણા હગા છે.
ભલી ભલી સાસર માહિરલો સાસુરી કેરલા
અમારા ઘેર ભજન ગાવા બોલાવશું. અરે સાહેબ, બોલાવજો, વાયક આપજો, આવશું.
થોડોક
કચ્છી ગીત. હરે બન્ના રે યા બાગમ જો લગાલ્યા, બન્ના રે યા બાગમ જો લગાલ્યા.
રે બાગમંડલા.
તમારું ગામ કયું છે? અમારું ગામ સમી તાલુકાનું ધધણા ગામ છે ભાઈ. ભાઈ મને ખબર છે એટલે હું સાહેબ. સોળમી લાઈવ સાથે જય માતાજી ભાઈ, જય માતાજી, જય જહુ માતા. અને અમારું લાઈવ પૂરું થાય છે, પણ છેલ્લું મારી જહુ માતાનું ગીત ગાઈ નાખું છું.
ચેનલનું નામ અપડેટ નથી, તો અમારી ચેનલ છે લાડકવાઈમાં જહુ. સિલ્વર બટનની તૈયારી છે. તમારા વિડીયા સરસ હોય છે. તો અમારું લાઈવ પૂરું થાય છે એટલે એક મારી માતા જહુનું ગીત ગાઈ નાખું છેલ્લે છેલ્લે. તો કેવું? હા હા, તું ઘરની લાકડી ને ગરીબની હાય, તું ઘરની લાકડી ને ગરીબની હાય, મારી જહુ જ્યાં વળગે એને સીધો દોર થઈ જાય. હા, તું ઘરની લાકડીને ગરીબની હાય, મારી માતા વળગે તો સીધો દોર થઈ જાય. જય માતાજી, જય જહુ માતા. તમારું ગામ દધણા છે? હા સાહેબ, મારું ગામ દધણા છે. તો ભાઈ તમારું ગામ? મારું ગામ સાહેબ દધણા છે. અને જય માતાજી, જય જહુ માતા. અમારું લાઈવ પૂરું થાય છે. કે હું તો જહુ માતાને, મારી ચામુંડા માતાને સમરું રે, હો ગજાનંદ સુઢાળા. જય માતાજી ભાઈ, આવજો. જય જહુ માતા. જ્યોતિ રે ઉજલડી.
એવું આ હું તો હાલે દાદા.